અંકલેશ્વરના એપલ પ્લાઝા શોપિંગ સેન્ટર ખાતે બે કાર આગની લપેટમાં આવી હતી. ચાલકની સમય સૂચકતાના કારણે મોટી દુર્ઘટના ટળી હતી. મળતી માહિતી મુજબ, અંકલેશ્વરના કાપોદ્રા પાટિયા નજીક આવેલ એપલ પ્લાઝામાં બે કાર આગની લપેટમાં આવી ગઈ હતી. બનાવ મુજબ, એક કાર ચાલક પાર્કિંગમાંથી બહાર નીકળી રહ્યો હતો. તે દરમિયાન અચાનક તેની કારમાં આગ ભભૂકી ઉઠી હતી. કાર ચાલકે સમય સૂચકતા વાપરીને તરત જ કાર છોડી બહાર નીકળી ગયો હતો, જેથી કરી તેનો જીવ બચી ગયો હતો. આગની જ્વાળાઓ એટલી ભયાનક હતી કે બાજુમાં પાર્ક કરેલ બીજી કાર પણ આગની લપેટમાં આવી ગઈ હતી. બંને કાર એકસાથે સળગવા લાગતા એક સમયે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં ડીપીએમસીના ફાયર ફાઇટર્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા, જેમણે પાણી અને ફોમનો સતત મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાનું ચોક્કસ કારણ હજી જાણી શકાયું નથી. સદનસીબે આ ઘટનામાં કોઈપણ જાતની જાનહાનિ ન થતાં સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.